જય માતાજી મિત્રો, અમારી ચેનલ ભવનાત્મિક વર્તાઓમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિડિયો ગમે તો લાઈક કરી શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. શક્તિશાળી ગ્રહો ટૂંકા ગાળામાં કરશે ગોચર, પાંચ રાશિવાળાનું ભાગ્ય પલટાશે, રાજા મહારાજા જેવું જીવન જીવશો. જ્યોતિષીઓ મુજબ મંગળ ગ્રહ ત્રેવીસ એપ્રિલના રોજ રાશિ પરિવર્તન કરશે. આ સાથે જ શુક્ર ગ્રહ પણ પચીસ એપ્રિલે પોતાનું રાશિ પરિવર્તન કરશે. મંગળ અને શુક્રદેવના રાશિ પરિવર્તન કરવાથી કેટલીક રાશિઓ માટે ભાગ્યોદય થવાનો છે. આ સાથે જ શુભ ફળની પ્રાપ્તિ થશે. જાણો કઈ રાશિવાળાને લાભ થશે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર મુજબ મંગળ ગ્રહ તમામ ગ્રહોનો સેનાપતિ ગણાય છે. આ સાથે જ મંગળને સાહસ, ઉર્જા, ભૂમિ, શૌર્ય, પરાક્રમ અને શક્તિના કારક ગ્રહ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ શુક્રદેવને ભૌતિક સુખ, ભોગ વિલાસ, કળા અને પ્રતિભા, શૌહરત, રોમાન્સ વગેરેના કારક ગ્રહ માનવામાં આવે છે. આ રાશિના જાતકોના દિવસો બદલાઈ જશે અને લાભ જ લાભ થવાનો છે. શુક્રદેવ વૃષભ અને તુલા રાશિવાળાના સ્વામી ગ્રહ છે. આ સાથે જ શુક્રની ઉચ્ચ રાશિ મીન છે અને નીચ રાશિ કન્યા છે. જ્યોતિષીઓ મુજબ મંગળ ગ્રહ ત્રેવીસ એપ્રિલના રોજ રાશિ પરિવર્તન કરશે. આ સાથે જ શુક્ર ગ્રહ પણ પચીસ એપ્રિલે પોતાનું રાશિ પરિવર્તન કરશે. મંગળ અને શુક્રદેવના રાશિ પરિવર્તન કરવાથી કેટલીક રાશિઓ માટે ભાગ્યોદય થવાનો છે. આ સાથે જ શુભ ફળની પ્રાપ્તિ થશે. જાણો કઈ રાશિવાળાને લાભ થશે. મેષ રાશિ. મેષ રાશિવાળાનો જલ્દી ભાગ્યોદય થશે. જે લોકો નોકરી કે વેપાર કરે છે તેમને પ્રગતિ થઈ શકે છે. આવકના નવા નવા સ્ત્રોત બનશે. કાર્યક્ષેત્રમાં વિસ્તાર થશે. વૈવાહિક જીવનમાં ખુશીઓ આવશે. વૃષભ રાશિ. મંગળ અને શુક્રના ગોચરથી શુક્ર રાશિવાળાને ભાગ્ય ચમકી જશે. અચાનક જીવનમાં ફેરફાર જોવા મળશે. નોકરી અને વેપારમાં ડબલ ફાયદો થઈ શકે છે. આવકમાં વધારો થવાની શક્યતા છે. કાર્યને લઈને થોડા વ્યસ્ત રહેશો. જીવનસાથી સાથે સંબંધ મધુર થશે. મિથુન રાશિ. મિથુન રાશિવાળા માટે મંગળ અને શુક્રનું ગોચર ફળદાયી રહેશે. શુક્ર અને મંગળના ગોચરથી લાભ જ લાભ થશે. શત્રુઓ પર વિજય મેળવશો. જીવનસાથી સાથે સંબંધ સારા થશે. વેપારમાં લાભ જ લાભ થશે. તુલા રાશિ. તુલા રાશિવાળા માટે બે ગ્રહોનું ગોચર ખૂબ જ શુભ રહેશે. આ દરમિયાન તમને જૂની બીમારીઓથી છુટકારો મળી શકે છે. જે લોકો કોર્ટ કચેરીના કેસથી પરેશાન છે તેમને સફળતા મળી શકે છે.
નવી નોકરી મળવાની શક્યતા છે. સિંહ રાશિ. સિંહ રાશિવાળા માટે આ ગોચર અનુકૂળ સાબિત થશે. આ દરમિયાન તમારી પાસે ધન આવશે. ખર્ચ વધી શકે છે. આ સાથે આવકમાં પણ વધારો થશે. પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. ભાગ્યનો સાથ મળશે અને તમામ પ્રકારની બીમારીઓથી મુક્તિ મળી શકે છે. તો આ સાથે અહીં વિડીયોને પૂર્ણ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.